એટલે તું કેમ આવ્યો?
હે?
તું કેમ આવ્યો?
સોરીમાં.
હા,
હમ તું કેમ આવ્યો?
મેં બેક લૂંટી રીતે આવ્યો હતો.
બે લૂંટી હતી?
હા, એમાં ઝાલી લીધો.
ઝાલી લીધો કેમ?
પોલીસ વાળા વાહે ઝાલી લીધો.
પોલીસ વાળા
તો બીજું કોણ ઝાલવા આવે ત્યાં? બેકમાં તાર બાપ કઈ આપણા જેવા ન આવે.
કેમ કરતા?
ત્યાં લખેલું હતું કે અહીંયા બધા પૈસા ગણીને જવાનું.
હમ હમ
પૈસા ગણતો હતો, એક લાખ થયો, બે લાખ થયા, થોડીક પાંચસો વાળી રહી હતી તો ઝાલી લીધો.
હમ લે મહાણિયા, ન્યા તારે ક્યાં ગણવાના હતા?
પણ ત્યાં લખેલું હતું કાંઈ કે પૈસા ગણીને લઈ જવા.
મહાણિયા ન્યા ગણવાનું હોય? ચોરી કરવા ગયો ને ગણે.
આપણા ભાઈ નીતિ નિયમ વાળા માણસો રહ્યા ને યાર, ગીણા વિનાનું જવાય નહીં ભાઈ.
નીતિ નિયમ વાળા
નહીં પછી પછી ઓછા નીકળે તો.
કામ ઓછા નીકળે. ઓલો સાબરમતીમાં નાખ દે.
અરે એ સાબરમતીમાં નાખ દે, દરિયામાં નાખ દે, આપણે શું ફેર પડે? આપણે કોઈ કઈ છે નહીં ઘડવા વાળી, એ આપણા ગળીને ખવડાય છે.
ઓલી સાબરમતીમાં નાખશે જેલમાં.
સાબરમતીમાં નાખે કે દરિયામાં નાખે, મને શું ફેર પડે? દીકરા ઘડીને તો દેવાના જ છે. ભલે દાળ ને રોટલી જ આપે, ખવડાય છે તો ખોરી ને.
ને હું અરે સોરીમાં પકડાણો.
કેટલાક
હે, પાંચ લાખની.
કેટલાકની ચોરી કરી હતી? પાંચ લાખ રૂપિયા તો તો દીકરા હાથમાં આવી ગયો છે ને ત્યાં.
હા. અરે ઘરમાં કરી ગયો તો ઓલાના.
હા, પછી પકડાઈ ગયો.
કોક પટેલ હતો, મારી મારીને તોડી નાખ્યો.
હે, તો તો ફૌજ આવી દીધા છે.
તો આ જો ની. હા, ઓલું કંઈક બાઈ કંઈક ધકતું બકડ્યું હતું.
કેવાક માર્યા છે બરાબર? હા
અરે મારી બાઈ માર્યું પાટું બકડિયામાં, બકડિયું ઉડીને હાથમાં આવ્યું. હું બેલાડો બેલા રડ પડતો, ઓય બાપા ઓય બાપા, પોલીસ વાળા બાયણે જોઈતો હતા.
હા, મને પોલીસ વાળા માર્યા. તારા બાપા આ ફાડી નાખ્યું, જોતો કરી ત્યાં સુધી માર્યા, જોઈ લે.
ઓહો ઓહો,
એવા બધી માર્યા તો
પાંચ લાખની ચોરીમાં.
પાંચ લાખની ચોરીમાં પકડાણો.
હા.
પછી કિંજા પકડ્યો તને? ઘરના પકડ્યો તો પોલીસ વાળા?
અરે કોક યાર, હું પટેલિયાના ઘરમાં કરી ગયો તો
ઓ, પછી
પછી ધોઈ નાખ્યો મને.
સારી પેટનો ઘરના હોય.
હા.
મને તો પોલીસ વાળા ધોઈ નાખ્યો કાકા, હજી દુખે બરે. ઓલા નેતાના માર્યા હતા ને મારે તે સોટી જતો હતો, હોજ આવી દીધો.
ઓહો. અરે મારી મને તો
અટાણે એમ થાય કે બે હાથું નથી ઉભડક બે શું પડે.
અરે મને તો
હારા કોઈ ચોરી ન કરતો હોય ક્યાંય.
અરે મને તો કીર્તિ પટેલ ની બેન બેન જેવી ન હોય ઈન્યા હબોળી હબોળી માર્યો મને.
હા,
ઓ હાલા, આ જો ને, તારે આ તે વિખોડિયા ભર્યા ઉતરી નીકળ્યા.
તેરા ગાલફા ઓજી ગયા લાગે. હા, મારે જો ને સાપલક બે હાથું નથી, કુલા દુખે હતા બાપા.
ઓહો.
ફેરવી ફેરવી આવ ઝીકી ઝીકીને માર્યા બાપ પોલીસ વાળા. કેમ માર્યા તને ખબર? આમ જારી પકડાવી ઉથમો કર્યો હતો.
આમ એમ.
હા, જોઈ વાહ ફટા
એમ માર્યા તા.
ત્રણ પોલીસ વાળા વાળા પછી વાળા.
ઓહો, તો તો એલા
આ લગભગ આ મારને હવે કોઈ જિંદગીમાં ચોરી ન કરું.
હમ, તો યાર હજી મારો વારો ન થાય કા?
એમાં ઓલા બેંક વાળાની ભૂલ છે, એને ત્યાં ક્યાં લખવાનું જતું હતું અહીંથી પૈસા ગણીને જાય.
લે,
ત્યાં અહીંયા ન લખ્યું હોત ને તો આખા રૂપિયા લઈને ભાગતા.
તે મહાણિયા તારે અહીંયા ક્યાં જોવાનું હોય તારે પણ
પણ મને હું ભાઈ આપણે ચોરી કામ કરીએ પણ નિયમના પાકા. મને એમ હતું કે અહીંથી અહીંયા લખેલું હતું કે ભાઈ અહીંથી પૈસા ગણીને લઈ જવા, તો હું વળી અહીંયા ગણી લીધા.
ઓહો,
તો થોડાક બાકી રહ્યા, બે લાખ તો ગણાઈ ગયા હતા, પછી એટલી જ થપ્પી બાકી રહી હતી.
હા, એટલી
હા, એટલી થપ્પી બાકી રહી ને આમ આમ કરતો હતો ને તો ઝાલી લીધો વાંહેથી પોલીસ વાળે.
કિન્યે. ઓહો, ભારી
પછી ભાઈ ખબર્યો ખબર્યો તો ખરી, પણ હજી ભરે ઉપડક બેહવું પડે તો.
હું કાકા ઘરમાં ચોરી કરવા ગયો ને, હા, તે કોક હતી ભફલા જેવી.
હે હા, આમ કરીને મારી હતી કે હે
અરે કાકા, ઉહાળીને મારીને તે બાર જ ગરકાઈ દીધો.
તો એને ગાલફો હોજી ગયો.
એક સાઈડ નું આમ થઈ ગયું. હા,
મને આયલા હોજ જેવો આવી ગયો.
ઓ ન્યા કોણ થયું?
એટલે બાપા પીડ્યા તા નેતરના ત્યાં ઉપડક બેહવું પડે.
ઓહો,
તો બીડી તો લાય એકાદી હોય તો
એવું હતું. આલે ગાંડાલાલ, બીડી થઈ ગયા. આલે નાખ નાખ મોટામાં.
બાકા ક્યાં લેવા જાવ?
અરે બા, ઈ તો હાર ગાય લેવાનું ફર કરતે.
આ એ ઓલી ગીજામ નાખે આપણે નથી પીવે.
અરે ગાંડાલાલ, તને તો માર્યો, પછી મારો સાબરમતી વારો આવી છે તું.
સાબરમતી મારો ને આપણે જામીન ગોત લેવા.
ઓય, તો આપણા સાબરમતી બાસમતી એકેય નથી આવતો.
આપણે ગામના કોકને કહેવું મોટા મોટા આગળવાનું ભાઈ અમને છોડાવી દો ને હવે કોઈ ચોરી નહીં કરવી.
અરે યાર, એક કમનો ગાલ દુખે, ઓલી કોક ભભલા જેવી મારી ઠપાટ.
મારે તા એ કાકા કુલા દુખે હજી આમ સાપલા જ નથી બેહાતું કાકા, આમ જ રહેવું પડે.
અરે કાકા, કોક ભભલા જેવી માર્યો તો બારી જ ગરકાઈ દીધો બે માળ.
મારે તો આજ આજ દી સુધી તો લગભગ ગરમ પાણીમાં બેહવાનું રહે.
ઓહ,
એટલા બધા હતા સોરી સાપલા કઈ નથી બેહાતું. હા, કોઈ જામીન થાય તો તો સારું વહેલા, એને કે મરાઈ જવાના આમાં. હવે કોઈ દી ચોરી ન કરતો, જૈન કેમ કોઈ દી ચોરી નહીં કરવાની.
હા, હવે નો કરું. નહીં, ઓલી ઓલી તારી હતી, ઓલી ભફલી બાઈ હતી, ફેરવીને મારે બે માળ ને ઓલી ગરકાઈ દીધી.
તો પણ તારી ભંભલીબાઈના ઘરમાં જ ક્યાં જવાનું આવતું હતું?
અરે મને ક્યાં ખબર હતી?
મારી ઘરે બેંકમાં જવાય ને
હા, એટલે તારી ઘોડે હોલા રે.
એ તો હોલા રે તો ખોરી ને.
હા, હવે કોઈ દી સોરી નહીં કરો.
હવે કોઈ દી ન કરતો સોરી, બરાબર? હવે આજથી ભાઈ અમે છૂટી જાય ને પછી હવે કોઈ દી સોરી.
હા, હવે સોરી નહીં.
ચાલો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરવાનું ભૂલતા નહીં. અને કોઈ આવા સોરીના કોઈ ગુના કોઈ કરતા નહીં, નકર મરાઈ જાઓ. અમને પીડા.